નમસ્કાર મિત્રો, આપણે જવાનું છે રાપરિયા હનુમાન દાદાના મંદિરે. આજે શનિવાર છે, ત્યાં દાદાના દર્શન કરવા. તમે જોઈ શકો છો, મહેસાણા હાઈવે પર આવેલ છે રાપરિયા હનુમાન દાદાનું મંદિર. ત્યાં જઈને પણ તમને હું બતાવું છું. બીજા નેક્સ્ટ આવી ગયા છીએ રાપરિયા હનુમાન દાદાના મંદિરે. હેલો મિત્રો, અન્ન ક્ષેત્ર પણ ચાલુ છે. ત્યાં જમવાની, રહેવા માટેની સુવિધા પણ છે. રાપડિયા દાદાનું મંદિર ફાઇનલ આપણે પહોંચી ગયા છીએ. આ છે પાણીનું ઝરણું. બૂટ ચંપલ પહેરીને જવાની મનાઈ છે. પાણીમાં મંદિરમાં તમે જોઈ શકો છો દાદાનું મંદિર. જય રાપરિયા હનુમાન દાદા. બોલે. પ્રસાદની પણ સુવિધા છે દાદાની દયાથી.